નમસ્કાર મિત્રો, આ અમે એક વિજ્ઞાનનો પ્રોજેક્ટ બનાવ્યો છે. આ પ્રોજેક્ટને બનાવવામાં અમારે પૂરેપૂરો એક મહિનો દિવસ લાગ્યો છે. આ પ્રોજેક્ટમાં અમે ટપક પદ્ધતિ, વોટર ફાર્મિંગ, પશુપાલન ફાર્મ, નર્સરી અને હાઇડ્રોપોનિક્સ મેથડ ઓફ સાયન્સ, એટલે કે ધાબા ઉપર ખેતી કરી શકીએ છીએ. આપણે જમીનની જરૂર હોય છે, પણ શહેરમાં લોકોને જમીન ન હોય તે માટે તે પોતાના ધાબા ઉપર ખેતી કરી શકે છે. તે માટે આ પ્રોજેક્ટ અમે બનાવ્યો છે. પછી આ આ વોટર ફાર્મિંગ કે જેમાં આપણે પાણીનો બગાડ ઓછો થાય, કોઈ પણ દવા છે તે પાણી સાથે આપણે આપી શકીએ છીએ. પછી ટપક પદ્ધતિ, જેમાં પાણીનો બગાડ ઓછો થાય છે. એવી જ રીતના મેં આ ફાર્મ બનાવ્યો છે, જેમાં આપણે ગોબર ગેસ બનાવી શકીએ છીએ અને આ ગાયોનું દૂધ વેચી અને આપણે પૈસા પણ કમાવી શકીએ છીએ. અને આ અમે એક પવનચક્કીના ફાયદા, એટલે કે આપણે સોલાર પ્લેટ લગાડીએ ધાબા ઉપર તો તે ઘણી જગ્યા રોકે છે. તેની જગ્યાએ આપણે પવનચક્કી લગાડી દઈએ તો તે આપણને પવનચક્કી દિવસને રાત ફર્યા કરે એટલે ચોવીસ કલાક આપણને વીજળી ઉત્પન્ન થઈ શકે. જ્યારે સોલાર પ્લેટ સૂર્યપ્રકાશ હોય ત્યારે જ ત્યાં સુધી આપણને વીજળી ઉત્પન્ન કરી શકે છે.